નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ હેલ્પફુલ દોસ્તમાં. તો આપણે આ વિડીયોમાં જોઈએ ગુજરાત પોલીસ બોર્ડમાં જે ભરતી આવી છે તેના વિશે માહિતી મેળવીએ. તો જે પરીક્ષાની તૈયારી કરે છે અને જે પોલીસમાં જવા માટે મહેનત કરે છે તેના માટે ખુશીના સમાચાર છે. તો જોઈએ આપણે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા વર્ગ 3ની ભરતી, જાહેરાત ક્રમાંક GPRB 2023-24 1, post PSI અને કોન્સ્ટેબલ બંને ઉપર ભરતી થવાની છે. વર્ગ વયમર્યાદા જોઈએ આપણે તો PSI માટે 21થી 35 વર્ષ અને છૂટછાટ મળવાપાત્ર હોય છે અને ઉમેદવારની જન્મ તારીખ 30/4/1989થી 30/4/2003 વચ્ચેની હોવી જોઈએ. અને કોન્સ્ટેબલ માટે 18થી 33 વર્ષ, એમાં પણ છૂટછાટ મળવાપાત્ર હોય છે. ઉમેદવારની જન્મ તારીખ 30/4/1991થી 30/4/2006 વચ્ચેની હોવી જોઈએ. હવે લાયકાત આપણે જોઈ લઈએ તો PSI માટે ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ, કોઈ પણ શાખામાં ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ અને કોન્સ્ટેબલ માટે 12 પાસ થયેલા હોવા જોઈએ. પછી આપણે આગળ જોઈએ જગ્યા કઈ કઈ છે તો કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ તેમાં 316 છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા તેમાં 156 છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ તેમાં 4422 છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા તેમાં 2178 છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ તેમાં 2212 છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા તેમાં 1090 છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ SRPF પુરુષ તેમાં 1000 છે. જેલ સિપાઈ પુરુષ તેમાં 1013 અને જેલ સિપાઈ મહિલા તેમાં 85. કુલ જગ્યા 12,472 જગ્યા છે. હવે આપણે ઓફિશિયલ વેબસાઇટ તે આપેલી છે police.gujarat.gov.in અને ojas.gujarat.gov.in. આ વેબસાઇટ ઉપર તમારે ઓનલાઈન ભરવાનું રહેશે ફોર્મ. હવે ફોર્મ શરૂ થવાની તારીખ 4/4/2024 બપોરના 15 કલાકે એટલે બપોરે 3 વાગ્યાથી શરૂ થશે અને ફોર્મ છેલ્લી તારીખ 30/4/2024 રાત્રિના 23:59 કલાક સુધી રહેશે. તો આ રીતે જે મિત્રો પોલીસની માં જવા માટેની તૈયારી કરે છે તે આ તારીખથી ફોર્મ ભરી શકશે.
અને આ માહિતી તમારા ફ્રેન્ડ સર્કલ, મિત્રો, ફેમિલી મેમ્બરમાં શેર કરો, જે પણ તૈયારી કરે છે તેને આ માહિતી મળે અને ઉપયોગી થાય. અને જો આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી અવનવો વિડીયો તમારા સુધી પહોંચાડી શકું. અને વિડીયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.